નમસ્કાર ખેડૂત મિત્રો, તો જો આપણે આજે પાછો માંડવી વાવવા માટે વાવણી આવી ગયો છે. તો આપણે વાવણી થઈ ગઈ એટલે માંડવી વાવવા માટે વાવણી આવી ગયો છે. આજ વરફ કાઢી તે આપણે વાવીએ છીએ મિત્રો. જો મિત્રો, આપણે વાવણીઓ હાલી રહ્યો છે. જુઓ તમે કેમ આવે છે, આપણે જોઈ ઇનકાર જઈએ છીએ. હાલો આવે છે વાવણીઓ ઇનકાર ના જઈને તમને બતાડું કેવી રીતે વાવણીઓ હાલે છે. જો મિત્રો, આપણે આવી રીતે વાવણી હાલી રહ્યો છે. આવી રીતે આપણે બધું વવાઈ રહ્યું છે ને આમાં જો ખડ હતું એટલે વાહે રાપ જોડેલ છે એટલે ખડે પડતું જાય. મારા પપ્પા વાહે રહે છે કારણ કે ઓલું ખડ ભરાઈ કાઢવાનું હોય એટલે. ને આવી રીતે આપણે વાવણી હાલે છે. મેં તેથી તમને વિડીયોમાં કીધું કે આપણે હાનનો આવશે, પણ તેથી પછી હાનનો પાછો વરસાદ આવી ગયો હોય એટલે વાવણીઓ નહોતો હાલે એમ. આજ આપણે વરાપ ફારી નીકળી છે, આમ સારો પરથી વાવે છે. જોવો તમને આમ બતાતા છે, ઓલકારે માણસો વાવે છે બધાય. જ્યાં જોઈને એકલા વાવણિયા વાવણિયા થઈ ગયું છે મિત્રો આપણા ગામમાં. એકલા જ્યાં જોઈને વાવણિયા ચાલે છે મિત્રો. ને આપણે આ જો આ કાલું બધું વાવી દીધું. હું નિશાળે લાવ્યો હતા, 2-2:30 વાગે વાવણી આવી ગયો એમ કહે છે આવડા. આ એટલું વાવી દીધું છે ને ઓલકાર થોડો ગારો પડતો હોય એટલે ઇનકાર ન હાલ્યું એટલે ઇનકાર વાવે છે. અને ઇનકાર જે આપણે વાવવાનું છે ને આવી રીતે આપણે વાવણી હાલે છે. ને આપણે પાછી 32 નંબર માંડવી વાવી છે મિત્રો.
પણ તે હરખા ઘરની ઘોડે વાવી હતી.
જો મિત્રો, આપણે હવે હેઠો લેવા મળ્યા છે. તો મિત્રો, આપણે અહીંયા ગારો હતો એટલે ટ્રેક્ટર ગારામાં ખૂટી ગયું હતું. જે આપણે ગારો છે તોય વાવી છે. બોલો મિત્રો, અહીંયા આપણે જો ગારો હતો, અહીં ટ્રેક્ટર ખૂટી ગયું તોય આપણે વાવવાનું ચાલુ છે મિત્રો. કારણ કે વાવી દેવું પડે, નકર વરસાદ આવી ગયો હોય ને તો પછી હાવ ન વવાય. અમારે હમણાં એવું જ થયું, અમારે પછી વરાપ થઈ ગઈ સવારમાં, બપોરે વરાપ થઈ ગઈ ને હાંજનો પાછો વરસાદ આવી ગયો. એટલે જ્યાં હોય હાલે એમ હોય ને ત્યાં સુધી હકારીને વાવી જ દેવાનું મિત્રો. તમારે કોઈને એવું હોય તો વાવી દેજો, નકર જો પાછો વરસાદ આવશે તો પાછું તમારે થોડાક દી પડ્યું રહેવા દેવું જોઈએ. અમારે કેટલા 4 થી 5 જમણ પડ્યું રહ્યું વરસાદ, કારણ કે સારો જોરદાર થઈ ગયો કે એટલે ગારો હુકાતો જ નહોતો, વરાપ નીકળતી જ નહોતી. ને આજ વરાપ નીકળી એટલે જ્યાં તમે જોવો ને આ ખેતરમાં નજર કરો એકલા વાવણિયા ચાલે છે. કોક જગ્યાએ ટ્રેક્ટર ના હાલે, કોક જગ્યાએ બળદ ના હાલે, કોક જગ્યાએ સનેડા હાલે. અમારી બાજુ સનેડાનું પ્રમાણે બેક વધારે હોય, સનેડા હાલતા હોય એનકાર. જો આપણે વાવણીઓ આ રીતે હાલો જાય છે ને મારા પપ્પા વાહે હાલે છે, કારણ કે આપણે ખેતરમાં ખડ કેવું છે જુઓ, એટલું ખડ છે મિત્રો, એટલે વાહે રાપ છે એટલે પડતું જાય છે, વાંધો નહીં એવો. ભીનું છે એટલે કદાચ ને પાછું ચોંટી જવાની શક્યતા રહે, પણ વાંધો નહીં આવે. તો પછી જોયું જાય, દવા તો બાસાલી નાખવાની છે એટલે વાંધો નહીં આવે. આપણે બાસાલી દવા નાખી દઈએ વાવીને તરત ઉપર જ હતી, એટલે ઉગે નહીં ને કોક એવું ગોલ નાખી દઈએ એટલે લાંબા પાનનું બળતું જાય. તો મિત્રો આપણે હવે વાવણીઓ ભાગ્યો છે, કારણ કે ન આયલું, ભીનું પડ્યું થોડુંક આમાં, એટલે આપણે આખામાં હાલે એમ નહોતું. એટલે મિત્રો વાવણીઓ આપણે હવે કાલે આવશે, તો કાલે હવે તો મોટો વીડિયો નહીં બનાવવું, શોર્ટ વીડિયો એકાદું ઉમેરી નાખી, શોર્ટ વીડિયો જોઈ લેજો. ને આપણે તો એમાં તો સારું ભીનું પીડ્યું વધારે, મેં તમને બતાડ્યું એમ ખૂદતું ટ્રેક્ટર આખું ખૂદતું જાય, અડધા અડધા વ્હીલ ગળતા હતા હા, એટલે ન આયલું. ને તો હવે આપણે મળશું કાલ શોર્ટ વિડીયોમાં. તો જય હિન્દ, જય ભારત. ને આપણી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દી યાર, મારા 5000 સબસ્ક્રાઈબ પૂરા કરી દેજો યાર. ને વીડિયો જોજો, એવું ન કરતા મિત્રો. ને લાઈક, શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું કાલ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.